મહુવાના નૂતન નગરમાં રહેતા અમરભાઈ હરેશભાઈ ઝાપા નામના 23 વર્ષીય યુવકનું બાપ દીકરાના ઝઘડામાં મોત નીપજ્યું હતું. જાણવા મળતી વિગત અનુસાર ગઈકાલે હરેશભાઈ ધાપા અને તેમના પુત્ર અમરભાઈ સાથે કોઈ બાબતે માથાકૂટ થઈ હતી, જેને લઈને અમરભાઈને છાતીના ભાગે એક નજીવો છરીનો ઘા વાગેલો હતો અને તેઓને તાત્કાલિક મહુવા સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવતા ત્યાં તેમનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. જોકે આ અંગે પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું કે હાલ મૃતદેહને પેનલ પીએમ માટે મોકલી આપવામાં આવ્યો છે, જેથી મૃત્યુનું સાચું કારણ જાણવા મળી શકે. હાલ પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તમારા દેરનો શું બનાવ, શું બન્યું?
કીધું કે પપ્પા જવા બસ તે કાંઈક એમ કરીને એને કાંઈક ધક્કો લાગી
દો ને. આમ ધક્કો લાગી ગયો ને તો એની બસ
એની હૃદય બેસી
ઓલું હૃદય જ બેસી ગયું, કઈ વકરો ન. આ સુધી તો જવાબ આપ્યો.
આ સુધી તો એ હારું ને.
આ સુધી
શરીરનો ઘા.
ઘા નથી, એની છાક લાગી ગઈ, છાક બોલી
શાંતિ હતી કે નહીં?
એની મમ્મી રાંધતા હતા.
પતરા
પતરા તો ઘર ઘર બારમાં
માથે નડ્યું નથી.
આ છોકરો એક જ કામે છે.
આ એક જ કામ તો માથે.
એક જ આ છોકરો કામ કલર કામ કરીને પૂરું કરે છે આખા ઘરમાં. પડેલા મેરા મકાનમાં.